Bhavnagar શહેરમાં જશ્ને ઈદે મિલાદુન્નબી નિમિત્તે એક વિશાળ શાનદાર જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ જુલુસમાં મશહૂર આલિમ સાહેબો, મૌલાના સાહેબો તેમજ સમસ્ત મુસ્લિમ સમાજના મહાનુભાવો તેમજ લોકસમુદાય ઉમટી પડ્યો હતો અને જુલુસનું ઠેર ઠેર સ્વાગત કરાયું. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભાવનગર શહેરના કસ્બા અંજુમને ઇસ્લામ અને ઈદે મિલાદુન્નબી જુલુસ કમિટીના આગેવાનો દ્વારા મોહમ્મદ પૈગંબર સાહેબના એક હજાર ચારસો ચોપનમી વિલાદત જન્મદિન જશ્ને ઈદે મિલાદુન્નબી નિમિત્તે એક શાનદાર જુલુસનું આયોજન કરવામાં આવેલ હતું. આ જુલુસને આજરોજ તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સોમવારે ભાવનગર શહેરના ચાવડી ગેટ વિસ્તારમાં આવેલ હઝરત રોશન ઝમીર પીર મોહમ્મદ શાહ બાપુની દરગાહ શરીફમાં ચાદર ચઢાવી, સલાતો સલામ પઢી, સામૂહિક દુઆઓ કરવામાં આવી અને ત્યારબાદ ભાવનગર શહેરના સિટી ડીવાયએસપી સિંઘાલ સાહેબે લીલી ઝંડી બતાવી જુલુસને પ્રસ્થાન કરાવેલ હતું. આ જુલુસ શહેરના રાજમાર્ગો પર ફર્યું હતું. આ જુલુસનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવેલ હતું. આ જુલુસમાં શહેરની મિલાદ પાર્ટીઓ ઢોલ ત્રાસા સાથે અનેક યુવક મંડળો, મદ્રેસાના બાળકો તેમજ ખાસ કરીને પીરે તરીકત હઝરત હમઝા અશરફ અશરફુલ જીલાની તેમજ ભાવનગર શહેરના શિયા ઇસના અશરી જમાતના પેશ ઇમામ સાહેબ, શહેરની દાઉદી વોરા જમાતના આમિલ સાહેબ તેમજ જુદી જુદી મસ્જિદના પેશ ઇમામ સાહેબ, મૌલાના સાહેબ તેમજ ભાવનગર શહેરના મહાનુભાવો, આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમજ આ જુલુસમાં રિક્ષાઓ, ઊંટગાડી, ઘોડે સવારો, બગી, ઘોડાગાડી, ટ્રેક્ટર, મોટરકાર સહિતના વાહનો મોટી સંખ્યામાં જોડાયા હતા. શાનોશૌકત સાથે આ જુલુસ શહેરના રાજમાર્ગો પર ફર્યું હતું. આ જુલુસમાં સંયમ, શિસ્ત અને કાનૂનનું પાલન કરવામાં આવેલ હતું. તેમજ આ જુલુસમાં ડીજે સાથેના વાહનોને પ્રવેશ આપવામાં નથી આવ્યો. જુલુસ દરમિયાન મોટા પ્રમાણમાં ન્યાજનું વિતરણ કરવામાં આવેલ હતું. જુલુસનું સ્વાગત કરવા માટે લાઇટ ડેકોરેશન અને શણગાર કરવામાં આવેલ હતું. જુલુસના કાર્યક્રમને સફળ બનાવવા માટે કસ્બા અંજુમને ઇસ્લામના પ્રમુખ તેમજ કસ્બા જમાતની સંપૂર્ણ ટીમ અને જુલુસ કમિટીના કન્વીનર હાજી મહેબૂબભાઈ શેખ, ટીણાભાઈ સહિતના સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાન કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી. Reporter Ayub Rathod, time story news, Bhavnagar.
छुपे थे मुझसे, वो आज जलवा दिखा रहे हैं।
सब पर चर्चा तुम भी करके उनका चर्चा।
સલીમભાઈ પીઆઈ સાહેબનું સ્વાગત. હુસેનભાઈ બાબુ, એસપી સાહેબનું સ્વાગત.
અસ્સલામુ અલૈકુમ. આજે સવારે આઠ સાડા આઠ વાગે પીર મોહમ્મદ શાહ બાપુની વાડીએથી એક શાનદાર જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન કસ્બા અંજુમન ઇસ્લામની સંસ્થા તેમજ કસ્બા પરિવાર તરફથી કરવામાં આવે છે. આ જુલુસની અંદર ડીવાયએસપી સાહેબ સિંગલ સાહેબના હાથે લીલી ઝંડી બતાવી અને આ જુલુસને ત્યાંથી રવાના કરવામાં આવ્યું હતું. આ જુલુસ ભાવનગરના મુખ્ય માર્ગો પર ફરી અલકા ટોકીઝ, સેલારસા, હોરા બજાર થઈ, બાટન લાઇબ્રેરી હલુરિયા થઈ, રૂપમ ચોક થઈ અને સેલારસામાં પૂર્ણ થયેલ હતું. બહુ શાંતિપૂર્ણ આ વાતાવરણ, શાંતિપૂર્ણ વાતાવરણની અંદર આ જુલુસ પૂર્ણ થયું છે. તેની માટે થઈને અમે એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, ચારેય ડિવિઝનના પીઆઈ સાહેબ, મહિલા પીઆઈ તેમજ તમામ અધિકારીગણના કસ્બા અંજુમન ઇસ્લામના પ્રમુખ તરફથી હું ખૂબ ખૂબ મુબારક પાઠવું છું અને એમનો ખૂબ આભાર માનું છું. અસ્સલામુ અલૈકુમ.
અંદાજે પ્રમુખ સાહેબ, કેટલું પબ્લિક હશે અંદાજે આપણા જુલુસમાં?
જુલુસની અંદર અંદાજે પચાસ હજાર કરતાં વધારે પબ્લિક આ વખતે જોવા મળી છે.
આ વખતે કરતા ઓછું હતું કે ઝાઝું પબ્લિક?
નહીં, આ વખતે વધારે પબ્લિક હતું.
અને રિક્ષા અને ખટરા ટેમ્પા કેટલા હતા?
આ વખતે રિક્ષાનો મારો સૌથી વધારે હતો, પાંચસો કરતાં વધારે રિક્ષા હતી, પ્રાઇવેટ કારો હતી, ટ્રેક્ટરો હતા, બસો હતી, ટ્રક હતા, પણ ટ્રકનું પ્રમાણ આ વખતે ઓછું હતું.
એટલે બધા નંબર આપણે.
કસબેથી જ દેવામાં આવ્યા હતા બધાને?
કસબા અંજુમન ઇસ્લામની ઓફિસ હતી. આપણે ચાર દિવસ અગાઉ નંબર દઈએ છીએ અને છેલ્લે બાપુની વાડીએ છેલ્લે મતવા ચોક સુધી આપણે ટેબલ નાખીને આપીએ મૂકીએ છીએ અને આપણા જે કસબાનો સ્ટાફ છે એ આપે છે નંબર. આપણે આ વખતે પાંચસો નંબર આપેલા હતા, પણ પાંચસો નંબર આપણા આ વખતે પૂરા થઈ ગયા છે.
પબ્લિકનો સાથ ને સહકાર કેવો તમને દેખાવાનો?
પબ્લિકનો સાથ અને સરકાર પૂરેપૂરો અમને મળ્યો છે. કોઈ પણ જાતનો અનિશ્ચિત બનાવ નથી બન્યો. અમુકનો આ જુલુસને પબ્લિક એનું પોતાનું છે એમ સમજીને ચલાવતી હતી. પોલીસ અધિકારીનો, તમામ સ્ટાફનો, તમામ અધિકારીઓનો અમને પૂરેપૂરો સાથ અને સહકાર મળ્યો છે અને આ જુલુસ અમે સમય મર્યાદા કરતા એક કલાક વહેલા પૂરું કર્યું છે.
જુલુસની અંદર કેવી કેવી પ્રકારની નિયાઝ વેચવામાં આવી છે?
નિયાજની અંદર શરબત છે, આઈસ્ક્રીમ છે, ચોકલેટો છે, કેડબરી ચોકલેટો છે, એ સિવાયના જે પેકેટ મળે છે, ફ્રૂટ પેકેટ બધા જે, એનું તમામ વિતરણ લોકોએ કર્યું છે. આ જુલુસમાં કસબા અંજુમન ઇસ્લામના સભ્યો તેમજ કસબાનો પરિવાર આ જુલુસની અંદર જે સેવા કરતું હતું, તેમજ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયા તેમજ સમાજના આગેવાનોનો હું ખૂબ ખૂબ કસબા વતી આભાર માનું છું.
કસબાની કેટલી કેટલા છોકરાની ટીમો હશે તમારી?
કસબાની અત્યારે અમારી પાસે શિક્ષણ સમિતિની અમે મળીને લગભગ બસો છોકરાની ટીમ અમે બનાવી હતી આ વખતે. પણ અમે જોયું કે આજે બસો નહીં, બે હજાર કરતાં વધારે લોકોએ પોતાની ખુશીથી આ જુલુસને હલાવવા માટેનું કામગીરી કરી છે. એ બદલ હું તમામનો આભાર માનું છું.